સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી હોટલ વીકેન્ડ એડ્રેસના રૂમ નંબર 443માં ચાલી રહેલ ગેરકાયદેસર દારૂની મહેફિલ પર ડુમસ પોલીસે દરોડો પાડ્યો હતો. આ ઘટનામાં એક સસરાએ પોતાની વહુ વિરુદ્ધ પોલીસને જાણ કરી હતી, જેના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. તો દરોડા દરમિયાન પોલીસે 4 યુવકો અને 2 યુવતીઓને દારૂના નશામાં ઝડપી લીધા. તો પકડાયેલા આરોપીઓમાં મિત હિમાંશુ વ્યાસ, સંકલ્પ અજય પટેલ, લોક ભાવેશ દેસાઈ, સમકિત કલાપી વિમાવાલા અને 2 યુવતીઓનો સમાવેશ છે, જેમને દારૂના નશામાં હોવાની પુષ્ટિ થઈ છે. તો પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની બોટલો, દારૂ ભરેલા અને ખાલી 8 ગ્લાસ તેમજ રૂપિયા 2.55 લાખની કિંમતના 7 મોબાઈલ ફોન મળી આવ્યા. આરોપ છે કે વહુએ તેના મિત્રો સાથે મળીને આ ગેરકાયદે દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું. ત્યારે હોટલના માલિક ગૌતમ પટેલે જણાવ્યું કે હોટલમાં કુલ 464 રૂમ છે, જેમાંથી 100 રૂમ હોટલની માલિકીના છે, જ્યારે બાકીના 364 રૂમ અન્ય માલિકીના છે. તો રૂમ નંબર 443 નીલમ પ્રમોદ કેસાનને વેચાણ દસ્તાવેજ દ્વારા આપવામાં આવ્યો હતો અને તે દર્શન નામના વ્યક્તિને ભાડે આપવામાં આવ્યો હતો. તો આ રૂમનો ભાડા કરાર એપ્રિલ મહિનામાં પૂર્ણ થયો હતો, ત્યારે તેમણે સ્પષ્ટ કર્યું કે આ ઘટના માટે હોટલ જવાબદાર નથી. તો ડુમસ પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગેરકાયદેસર દારૂ પીવા અને પાર્ટીનું આયોજન કરવા બદલ કાર્યવાહી હાથ ધરી છે. તો આ ઘટના શહેરમાં ચર્ચાનો વિષય બની છે અને ખાસ કરીને સસરા વહુના સંબંધોને લઈને ઉઠેલા પ્રશ્નોના કારણે ચર્ચાઓએ જોર પકડ્યું છે.
ગત તારીખ 3/8/2024ના રવિવારના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર 403/2025 હેઠળ મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ 2016ની કલમ 66(1)(b), 65AA, 81 તથા 83 ક મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ગતરોજ જ્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતો, એ દરમિયાન કંટ્રોલ રૂમથી મદદનો કોલ આવેલ હતો, જેમાં જણાવાયેલ હતું કે એક ફરિયાદીએ એ કંટ્રોલ રૂમમાં કોલ કરેલ છે. આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર 443માં જઈ તપાસ કરતા ત્યાં 4 પુરુષો તથા 2 મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી.
સર, એક રેન્ટ એગ્રીમેન્ટ પણ થયું નથી, શું છે એમ?
ઉપરોક્ત હોટલમાં કુલ 464 રૂમ છે, જે પૈકીના 100 રૂમ ખાનગી માલિકીના છે. જે રૂમમાં રેડ કરવામાં આવી હતી અને જે રૂમમાં મહેફિલ થઈ રહી હતી તે ખાનગી વ્યક્તિની ખાનગી માલિકીનો રૂમ હતો, જેણે એક દર્શન નામક વ્યક્તિને ભાડે આપેલ હતો અને એનો રેન્ટ એગ્રીમેન્ટ પૂરો થઈ ગયો હતો અને આ વ્યક્તિએ ઉપરોક્ત ઈસમોને મહેફિલ કરવા માટે આ રૂમ ભાડે આપેલ હતો. આમ જે ભાડે આપનાર વ્યક્તિએ જાહેરનામા ભંગ કરેલ છે તેને સુધીને તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે પકડાયા છે ફરિયાદી અને જે પકડાય છે યુવતી, એમના સંબંધ શું છે?
ફરિયાદીનું કહેવું એવું હતું કંટ્રોલ રૂમના કોલમાં કે તેમની પુત્રવધુ પાર્ટી કરી રહી છે, તો તેમની અંગેનો સંબંધ તેમની ફરિયાદમાંથી સ્પષ્ટ થાય છે, પરંતુ અમે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છીએ.
સર, દારૂ કઈ રીતે લાવ્યા હતા, ક્યાંથી, એની પણ તપાસ?
હાજી, તેઓએ આ વિદેશી દારૂની બોટલ ક્યાંથી મેળવી હતી એ અંગે અમે ખાનગી રાહે વધુ તપાસ કરી રહ્યા છીએ.